માહોલ વચ્ચે અંબાજીથી આબુરોડ જતા માર્ગ પર ભેખડ ધસી પડી છે. છાપરી ગામ નજીક ભેખડ ધસતા વાહનોની અવરજવરને અસર પહોંચી છે. અંબાજી આબુરોડ હાઈવે પર એક તરફનો રોડ બંધ કરાયો છે. છાપરી પોલીસને જાણ થતા પોલીસ ઘટના સ્થળ પર પહોંચી હતી. જેસીબીની મદદથી કાટમાળ હટાવવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. કાટમાળ હટાવવા જેસીબી મશીનની મદદ લેવામાં આવી છે. જેસીબીની મદદથી કાટમાળ હટાવવામાં આવી રહ્યું છે. વરસાદી માહોલ વચ્ચે ભેખડ ધસી પડવાની ઘટના સામે આવી છે. છાપરી ગામ નજીક ભેખડ ધસતા વાહનોની અવરજવરને પણ અસર પહોંચી રહી છે. જેસીબીની મદદ લેવામાં આવી છે અને વરસાદી માહોલ વચ્ચે હાઈવે પર ભેખડ ધસી પડતા વાહન વ્યવહારને પણ અસર પહોંચી છે. વિગતો સાથે સંવાદદાતા અક્ષય જોડાઈ ગયા છે. અક્ષય, ભેખડ ધસી પડતા વાહન વ્યવહારને અસર પહોંચી છે, શું પરિસ્થિતિ છે?
જી, ચોક્કસ જણાવો, યાત્રાધામ અંબાજી થી આબુરોડ જતો જે માર્ગ છે આજ વહેલી સવારથી ધીમી ધારે જશે. વરસાદ અંબાજીના આજુબાજુ આ વિસ્તારમાં પડી રહ્યો છે, જેને લઈને જે અંબાજી આબુરોડનો રસ્તો છે, જે ભેખડો વાળો રસ્તો છે, ડુંગરાળ વિસ્તાર છે, ત્યાંથી જે છે છાપરી નજીક જે છે આ ભેખડો ખસી ગઈ હતી, જેને લઈને જે વાહન વ્યવહાર અટવાયો હતો, જેને લઈને જે છે છાપરી પોલીસ છે તે ઘટના સ્થળે પહોંચી હતી. ત્યારબાદ જેસીબી દ્વારા જે છે ભેખડોને ખસેડવામાં આવી હતી. પંદર થી વીસ મિનિટ જેટલો સમય જે છે આ ભેખડોને ખસેડવામાં લાગ્યો હતો. ત્યારબાદ જે રોડ ખુલ્લો કરવામાં આવ્યો હતો. ત્યાં સુધી જે સમગ્ર જે વાહન વ્યવહાર છે, ગુજરાત રાજસ્થાન જોડતો જે માર્ગ છે અંબાજી આબુ રોડ, એ પંદર વીસ મિનિટ સુધી બંધ રહ્યો હતો. જી.
બિલકુલ અક્ષય, આભાર જાણકારી આપવા બદલ.